નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આગામી ત્રણ દિવસ માટે ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર. વાવાઝોડા સાથે વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, જાણો કઈ તારીખે જમા થશે બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો. ગામડે રહેતા લોકો માટે આવી ગઈ છે મોટી ખુશખબર. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, પાક વીમા યોજના ફરી શરૂ. આધાર કાર્ડ ધારકો માટે નવા ફેરફારો, રેશનકાર્ડ ધારકોને થશે મોટો ફાયદો. વાહન ચાલકો માટે નવા નિયમો લાગુ. વિદ્યાર્થીઓને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય. ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. ડીએપી ખાતરને લઈને અગત્યના સમાચાર સામે આવ્યા છે. સરકાર આપશે રત્ન કલાકારોના બાળકોને તેર હજાર પાંચસો રૂપિયાની સહાય. આ યોજનામાં જો તમે પૈસાનું રોકાણ કરશો તો તમને મળશે વર્ષે સાઠ હજાર રૂપિયાની ભેટ. મહિલાઓને મળશે એક લાખ રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકાર નો મોટો નિર્ણય. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે રાજ્યમાં આજથી વરસાદનું જોર વધવાની આગાહી કરી છે. તારીખ પંદર અને સોળ જુલાઈના રોજ રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વરસાદની આગાહી છે અંબાલાલ પટેલે કરી છે. અરબ સાગરના ભેજના કારણે ભારે વરસાદ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં જોવા મળશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મહીસાગર, પંચમહાલ, સાબરકાંઠા, અરવલ્લી, જુનાગઢ, ભાવનગર, રાજકોટ, કચ્છમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. તારીખ પંદર, સોળ, સત્તર જુલાઈના આસપાસ સિસ્ટમ ઉત્તર ભારત તરફ જશે. બાવીસ જુલાઈએ લો પ્રેશર સિસ્ટમ બનવાની સાથે વરસાદની ગતિ વધશે. એક વરસાદી સિસ્ટમ રાજસ્થાન તરફથી વરસાદની આગાહી કરાઈ છે. સાથે સાથે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ જુલાઈના રોજ રાજ્યમાં અણધાર્યા વરસાદ પડે તેવી પણ અત્યારે આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક નુકસાન સહાય જાહેર થઈ છે. રાજ્યના ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરી છે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં થયેલા નુકસાન માટે સરકારે રાહત પેકેજની જાહેરાત કરી છે, જે અંતર્ગત કપાસના વાવેતરને થયેલા નુકસાનની સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે. રાજ્યના છ જિલ્લાઓમાં કપાસના વાવેતરને થયેલા નુકસાન અંતર્ગત ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે રાજ્યના છોટાઉદેપુર છે, જામનગર છે, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાના ખેડૂતોને આ સહાય ચૂકવવામાં આવશે. સરકારના નિયમો મુજબ જે ખેડૂતોને તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય મળશે. આ સિવાય બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની સહાય ખેડૂતોને મળશે. ખેડૂતોએ આ પાક નુકસાનીનું વળતર લેવા માટે ચૌદ જુલાઈથી છે એ અરજી કરવાની રહેશે. ઓનલાઈન મિત્રો તમારે અરજી કરવાની રહેશે. સરકાર તરફથી ખેડૂતોના બેંક અકાઉન્ટમાં સીધા પૈસા જમા કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો. ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. જે રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી બાકી છે એમને પણ મફત રાશન મળતું રહેશે. મિત્રો, ગુજરાતની અંદર એવી અફવા ફેલાતી હતી કે જે રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે એમને અનાજ મળશે નહીં, પરંતુ પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સ્પષ્ટપણે કહ્યું કે જે રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવાનું બાકી છે એમને ચાલુ મહિને અને આવતા મહિને પણ મફત અનાજ મળતું રહેશે. પરંતુ ગુજરાતના તમામ રાશન કાર્ડ ધારકોએ વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેવાનું રહેશે. જો રાશન કાર્ડમાં કેવાયસી નહીં કરવામાં આવે તો તમને સરકારી યોજનાનો લાભ પણ નહીં મળે અને જે મફત અનાજ મળી રહ્યું છે એ પણ નહીં મળે. સાથે સાથે મિત્રો, હવે પેકેટની અંદર ખાસ કરીને અનાજ મળશે. હવે ગુજરાતના બોતેર પોઈન્ટ એકાવન લાખ રાશન કાર્ડ ધારકો છે કે એમને હવે પેકેટની અંદર અનાજ આપવામાં આવશે. મિત્રો, ગ્રાહકો દ્વારા સરકારને ફરિયાદ કરવામાં આવતી હતી કે ગ્રાહકોને એમના ભાગનું જે અનાજ મળે છે એમની અંદર મિલાવટ કરવામાં આવે છે અથવા તો તેમનું અનાજ કોઈ બીજા વ્યક્તિને આપી દેવામાં આવે છે અથવા તો એમને એમના ભાગનું અનાજ ઓછું આપવામાં આવે છે. ઘણી બધી ફરિયાદોના કારણે સરકાર દ્વારા આવનારા દિવસોની અંદર એક મહત્વનો નિર્ણય લેવામાં આવશે અને આવનારા દિવસોની અંદર તમામ રાશન કાર્ડ ધારકોને પેકેજની અંદર અનાજ છે એ આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પતિ પત્ની બંનેને મળશે બાર હજાર રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ગરીબ પરિવારોની દીકરીઓના કલ્યાણ માટે કુબેરબાઈનું મામેરું યોજના ચલાવવામાં આવે છે. લગ્ન કરેલી દીકરીઓને ડીબીટી દ્વારા સીધી એમના બેંક એકાઉન્ટમાં સહાય ચૂકવવામાં આવશે. કુબેરબાઈનું મામેરું યોજના એસસી વર્ગની કન્યાઓ, ઓબીસી વર્ગની દીકરીઓને અથવા તો આર્થિક રીતે નબળા પરિવારની દીકરીઓને લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવે છે. આ યોજનામાં લાભાર્થી દીકરી દીઠ રૂપિયા બાર હજારની રકમ છે એના ખાતામાં જમા કરવામાં આવે છે. તારીખ એક ચાર બે હજાર એકવીસ પહેલાં લગ્ન કરેલા હોય તો તેવી કન્યાઓને દસ હજાર રૂપિયાની સહાય મળશે. ગુજરાતની કન્યાઓએ તારીખ એક ચાર બે હજાર એકવીસ પછી લગ્ન કરેલા હોય તો તેવી કન્યાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે. યોજનામાં વાર્ષિક આવક મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. હવે આવક મર્યાદાનું ધોરણ છ લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક મદદ આપવામાં આવે છે. આ રકમ દર ચાર મહિનાના અંતરાલે બબ્બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા છે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે.
આ પહેલા ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. મીડિયા રિપોર્ટ્સમાં જે જાણકારી સામે આવી છે તે પ્રમાણે અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ આગામી હપ્તો એટલે કે વીસમો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. હકીકતમાં પ્રધાનમંત્રી મોદી આ દિવસે એટલે કે અઢાર તારીખના રોજ બિહારના મોતીહારીમાં એક મોટી જનસભાને સંબોધિત કરવાના છે. રિપોર્ટ્સમાં કહેવામાં આવ્યું છે કે આ ઇવેન્ટ્સ દરમિયાન Pm kisan યોજનાનો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં છે ટ્રાન્સફર થઈ શકે છે. પરંતુ મિત્રો, હજુ સુધી કોઈ સરકારે સત્તાવાર જાહેરાત કરી નથી કે ખેડૂતોના ખાતામાં કઈ તારીખે રૂપિયા બે હજારનો હપ્તો છે જમા થશે. કારણ કે મિત્રો, અત્યારે એવા અહેવાલો મળી રહ્યા છે, માહિતી મળી રહી છે કે અઢાર જુલાઈના રોજ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો છે ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર, આધાર કાર્ડના નિયમોમાં મોટા ફેરફારો. નવા નિયમો અનુસાર હવે કોઈ પણ નવા આધાર કાર્ડ માટે અરજી કરતા પહેલા અરજદારોની વિશેષ ચકાસણી કરવામાં આવશે. યુઆઈડીએઆઈએ સ્પષ્ટપણે કહ્યું કે હવે દરેક નવા આધાર નોંધણી પહેલાં સુનિશ્ચિત કરવામાં આવશે કે સંબંધિત વ્યક્તિના નામે કોઈ આધાર નંબર નથી. જો કોઈ વ્યક્તિ પાસે પહેલેથી જ આધાર કાર્ડ છે તો નવા કાર્ડ માટે એમને ખાસ કરીને મિત્રો કહી શકાય કે નવું એને આધાર કાર્ડ આપવામાં નહીં આવે. બાયોમેટ્રિક્સ અને અન્ય વિગતોનો ઉપયોગ કરીને તેમની ઓળખની પુષ્ટિ કરવામાં આવશે. આ પગલું લેવામાં આવ્યું છે જેથી કોઈ પણ વ્યક્તિ કોઈ બીજા વ્યક્તિને એક કરતાં વધારે આધાર કાર્ડ આપી શકશે નહીં. અગાઉ એવા ઘણા કિસ્સાઓ બન્યા છે કે જ્યાં એક એક જ વ્યક્તિમાં એક કરતાં વધારે આધાર કાર્ડ્સ હતા. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરે છે. વર્ષ બે હજાર પચીસમાં સૌથી મોટી જાહેરાત થઈ. ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ ખેડૂતો પોતાના ખેતરમાં બેસીને, ઘરે બેસીને પણ લોન મેળવી શકે છે. હાલ મિત્રો, આપણે જણાવી દઈએ તો જ્યારે જી ટ્વેન્ટીની મિટિંગ હતી ગાંધીનગરમાં આજથી બેથી ત્રણ વર્ષ પહેલાં, ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ખાસ એકના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત પ્રદર્શન કર્યું હતું અને ખેડૂતોને લોન લેવા માટે બેંકે જવાની જરૂર નહીં હોય એવું પણ કહ્યું અને ખેડૂતો પોતાના મોબાઈલ એપ્સ દ્વારા જ લોન લઈ શકશે. હાલમાં કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ સમગ્ર ભારત દેશની અંદર યોજના લાગુ થશે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફી લોન મળે છે. આ રકમ દ્વારા સરકાર ખેડૂતો પાસેથી ચાર ટકા વ્યાજ વસૂલે છે. આપણે જણાવી દઈએ તો આ યોજના ભારતીય રિઝર્વ બેંકના ના બોર્ડ ના બોર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી છે.
ભારતમાં ખેતી કરનાર કોઈ પણ વ્યક્તિ કે જે આ યોજના અંતર્ગત અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢારથી લઈને પંચોતેર વર્ષ વચ્ચેની હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવવાની વાત કરવામાં આવે તો આ સમયગાળો બેંકના હિસાબે નક્કી કરવામાં આવે છે અને આ સામાન્ય રીતે પાંચ વર્ષ સુધીની અવધિ છે એ લોનની રહેશે. સાથે મિત્રો, કયા ડોક્યુમેન્ટ સાથે તમે અરજી કરી શકો છો? મિત્રો, આપણે જણાવી દઈએ તો તમારે સૌથી પહેલાં બેંકે જવું હોય તો બેંકે ખાસ મિત્રો તમે છે એ ઓફલાઈન અરજી કરી શકો છો, જેમાં મિત્રો આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર આઈડી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ સાઇઝના ફોટા, સાત બાર આઠ એની નકલો, તમામ દસ્તાવેજની તમારે જરૂર પડશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને એક લાખ રૂપિયાની સહાય મળશે. ગુજરાત સરકાર મહિલાઓને આપશે એક લાખ રૂપિયા. જ્યાં દર્શક મિત્રો, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જનકલ્યાણ માટે અનેક પ્રકારની યોજનાઓ છે અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ દેશ અને રાજ્યના નબળા વર્ગના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો છે. આજકાલ કેન્દ્રથી લઈને રાજ્ય સરકારો સુધી મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, જેના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. ગુજરાતમાં પણ આવી યોજના ચાલી રહી છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર રાજ્યની મહિલાઓને પોતાના વ્યવસાય શરૂ કરવા માટે એક લાખ રૂપિયા સુધીની લોન આપે છે. આ સાથે મિત્રો, ગુજરાત સરકારની મહિલા ઉત્કર્ષ યોજના વિશે આપણે વાત કરીએ તો